ભારતીય જનતા પાર્ટીના પીઢ નેતા અને રાજકોટના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ ઉપર કરવામાં આવેલી ટિપ્પણીને લઈને માફી તો અંતે માંગી લીધી છે, પરંતુ આ વિવાદ છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યું. આને લઈને એક બાદ એક રાજકીય પાર્ટીના નેતા હોય કે પછી જે ક્ષત્રિય સમાજના આગેવાનો હોય તે આ નિવેદનને વખોડી રહ્યા છે અને સાથે જ આ પ્રકારે જે નિવેદન આપવામાં આવ્યું છે તેના ઘેરા પ્રત્યાઘાત છે તે ક્ષત્રિય સમાજમાં પડ્યા છે. તેને લઈને હાલ એક બાદ એક પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. તેને લઈને હવે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja પણ મેદાને આવ્યા છે. એ વિદ્યાર્થી નેતા yuvrajsinh જાડેજાએ પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજ અંગે કરવામાં આવેલી ટિપ્પણીને લઈને પોતે રોષ વ્યક્ત કર્યો હતો અને સાથે આ ઘટનાને વખોડ્યું હતું, તેમજ ભવિષ્યમાં આ પ્રકારના નિવેદનો ના આપવા તે માટે પણ તેમણે જણાવ્યું હતું. શું કહી રહ્યા છે yuvrajsinh jadejaને, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે પરસોત્તમ રૂપાલા જે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર છે તે પોતાના પ્રચાર પ્રસારમાં હતા, સભા ગજવી રહ્યા હતા. દરમિયાન તેમણે એક નિવેદન આપ્યું ને એ નિવેદન ક્ષત્રિય સમાજને લઈને જે આપવામાં આવ્યું હતું તેના કારણે વિવાદનો વંટોળ જોવા મળી રહ્યો છે. જોકે અંતે પરસોત્તમ રૂપાલાએ માફી તો માંગી લીધી છે, પરંતુ આ નિવેદનના કારણે ક્ષત્રિય સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને નારાજગી પણ જોવા મળી રહી છે. પરંતુ આ નિવેદનના કારણે હવે રાજકીય તોલ પણ પકડતો હોય તેવું દેખાઈ રહ્યું છે, કેમ કે એક બાદ એક જે રાજકીય નેતા હોય કે પછી જે સામાજિક આગેવાનો હોય તે પણ પોતાના નિવેદન અને પ્રતિક્રિયા આપતા નજરે પડી રહ્યા છે. તાજેતરમાં વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા નિવેદનને લઈને માફી માંગવામાં આવે તેવી માંગણી કરી હતી અને પરસોત્તમ રૂપાલાએ માફી માંગી પણ છે, પરંતુ આ વિવાદ છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યું ને આને લઈને હવે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja જે ક્ષત્રિય સમાજમાંથી આવે છે ને તેમણે આ પ્રકારના નિવેદનને લઈને પોતાનું મૌન તોડ્યું છે અને પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું છે તેને લઈને પણ વાત કરી છે. પહેલાં તો yuvrajsinh jadeja દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે તો જાણે કે છેલ્લા ઘણા સમયથી ટ્રેન્ડ ચાલી રહ્યો હોય તેવી રીતે કોઈ પણ સમાજ પ્રત્યે વાણી વિલાસ કરવા, ત્યારબાદ માફી માંગવી અને આ રીતનું જ્યારે નેતાઓ કરતા હોય છે તેના કારણે સમાજમાં એક ખરાબ મેસેજ પહોંચતો હોય છે. આને જ લઈને પહેલાં તો યુવરાજસિંહ જાડેજાએ શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળી લો.
ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી એક એવો ટ્રેન્ડ આવી ગયો છે કે પહેલાં તો વાણી વિલાસ કરવાનો અને પછી માફી માગી લેવાની. એટલે આ જે એક રાજનીતિનું જે એક હલકી કક્ષાનું સ્તર એ દિવસે ને દિવસે જોવા મળી રહ્યું છે. કોઈ એક સમાજને સારો દેખાડવા માટે બીજા સમાજને નબળો દેખાડવામાં આવે છે. એટલે આ જે એક રાજનીતિનો એક ભાગ બની ગયો છે અને આ ભાગ ન બનવો જોઈએ. રૂપાલાજીએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે અને ખાસ કરીને અમારો જે વિસ્તાર છે રાજકોટ, રાજકોટ વિસ્તારમાંથી એમપી એટલે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ માટે ઉમેદવારી નોંધાવી છે, ત્યારે અમે આને સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ અને આશા અપેક્ષા રાખીએ છીએ બીજી વખત આવી કોઈ જ પ્રકારની ગંભીર ભૂલ ન થાય. આ હું માનું છું કે ભૂલ નથી, આ જાણી જોઈને આપવામાં આવેલું સ્ટેટમેન્ટ છે. અમે ફરી વખત કહીએ છીએ કે આ ફરી વખત જો આ પ્રકારની ગંભીર ભૂલો થશે તો ફરી વખત આ રીતે જાણી જોઈને આ પ્રકારના સ્ટેટમેન્ટ આપવામાં આવશે તો પછી ભોગવવા માટે તૈયાર રહેવું, કારણ કે ભૂતકાળના એવા ઘણા બધા દાખલાઓ અમારી પાસે છે કે આ રીતે જેને પણ ક્ષત્રિય સમાજ ઉપર વાણી વિલાસ કર્યો છે તેને ભોગવવાનો વારો આવ્યો છે. કેમ કે આ ક્ષત્રિય સમાજે હંમેશા બલિદાન આપ્યા છે. આ ક્ષત્રિય સમાજે જ્યારે દેશના એકીકરણનો સવાલ આવ્યો ત્યારે પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓ હતા એ દેશી રજવાડાઓ આ અખંડિતતા માટે સમર્પિત કરી દીધા હતા. એટલે આ જે ખમીરવંતી જે પ્રજા છે એ ક્યારેય પણ આ પ્રકારની જે વાતચીત છે એ આ પ્રકારની જે વાણી વિલાસ છે એ જરા પણ સહન નહીં કરે.
yuvrajsinh jadeja દ્વારા પોતાના નિવેદનમાં જણાવવામાં આવ્યું છે કે રાજકોટમાં જે હાલના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ છે પરસોત્તમ રૂપાલા, તેમને લઈને પણ વાત કહી છે. સાથે જ જે નિવેદન આપવામાં આવ્યું છે તેના કારણે તેમણે આ નિવેદનને વખોડ્યું છે. વાત આટલીથી ન અટકતા જે તે સમયે ક્ષત્રિય સમાજ દ્વારા પાંચસો બાસઠ જેટલા જે રજવાડાઓ છે તે આપી દેવામાં આવ્યા હતા. ભારતને એક અખંડિતતા કરવા માટે જે યોગદાન આપવામાં આવ્યું છે તેને લઈને પણ યુવરાજસિંહ જાડેજાએ વાત કરી છે. તેમજ yuvrajsinh jadeja એક મોટો આક્ષેપ એવો પણ કર્યો છે કે આ ભૂલથી અપાયેલું નિવેદન નથી, આ જાણી જોઈને આપવામાં આવેલું નિવેદન છે. તેના કારણે તેમણે ભવિષ્યમાં આ પ્રકારના નિવેદન ના આપવામાં આવે તે પ્રકારની પણ માંગ કરી છે ને આને જ લઈને હવે તમામ જે લોકો છે તે વિરોધ નોંધાવતા નજરે પડી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં હવે જેવી રીતે એક રાજકીય મુદ્દો પણ હવે જે પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન છે તે બની ચૂક્યું છે અને તેના કારણે ક્ષત્રિય સમાજના આગેવાનો તો ઠીક, પરંતુ રાજકીય નેતાઓ પણ, સામાજિક આગેવાનો પણ પ્રતિક્રિયા આપતા નજરે પડી રહ્યા છે, જેના કારણે ફરી એકવાર ગુજરાતનું રાજકારણ છે તે ગરમાયું છે. રાજકોટ પર જે સીટ આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે ને તે પહેલા આ પ્રકારનું નિવેદન સામે આવ્યું છે, તેના કારણે અનેક તર્ક વિતર્ક સર્જાય છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આને ઠાળવા માટે ભારતીય જનતા પાર્ટી કેટલી સફળ નીવડે છે અને કેવી રીતે આખો મામલો શાંત કરાવશે તે સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.